ગુજરાત ના કયા કાયદામાં એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસ પર ડિમોલેશન કરવાનું મોડું કોલિંગ બોલો ને જરા નહીં મળી જવો નહીં બીમાર પડો કઈ થાય મોડું કોલિંગ બોલો કયો એવો કાયદો ગુજરાત માં કયા જગ્યાએ એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસમાં અત્યારે રાજ્યમાં દ્વારકા સોમનાથ ને અમદાવાદ માં ડિમોલેશન ની કામગીરી ચાલી રહી છે દ્વારકા બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનની કામગીરી ચાલુ રહી છે અને જ્યારે પણ આ કામગીરી ચાલતી હોય ડિમોલેશનની ત્યારે જે લોકો ડિમોલેશનની કામગીરી કરવા માટે આવતા હોય છે ને જે જગ્યા પર ઉપસ્થિત હોય છે તેમના વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ તમે જોયા હશે ખાસ હું અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં કેશવનગર અને એના પછી ઓઢવમાં રબારી વાસમાં જે દબાણ છે તે હટાવવા માટે એએમસી દ્વારા દબાણ હટાવવા એએમસીની ટીમ ત્યાં આવી હતી એમસીની ટીમ જ્યારે આવી ત્યાં કોંગ્રેસના ઘણા નેતાઓ અને ખાસ સેવા દળના અધ્યક્ષ એવા લાલજી દેસાઈ પણ ત્યાં ઉપસ્થિત હતા હવે તેમને એએમસીના જે અધિકારીઓ છે તેમની સાથે શું વાત કરી સાંભળો મારી સાથે કોઈ પણ લડાઈ લડવી હોય ને બે રસ્તા છે એક કાયદાની લડાઈ લડવાની બીજી રાજકીય લડાઈ લડવાની કાયદાની લડાઈમાં આ લોકોએ કાયદામાં કાંડા કાપી કાપીને બધું બાજુ નબળું કરવાનું કામ કરે છે કે ના પાંચ વર્ષ પહેલા નોટિસ આપી હતી બધા ભૂલી જાય તમે બધું ભૂલી જવાનું પાંચ વર્ષ પહેલા નોટિસ કરવાની યાદે ના હોય પછી રાતે ઊંઘમાંથી વેપાર થઈ ગયો કોમન પ્લોટનો અહીંના પંચાલ જગદીશભાઈ ધારાસભ્ય એમના વિશે લોકો વાત કરે છે સાચું તો બહાર આવશે હમણાં થોડા ટાઈમમાં પણ ભાજપના આગેવાનોએ પાંચસો કરોડમાં કોમન પ્લોટનો સોદો કર્યો એવી જે ચર્ચા ચાલે છે લોકવાણી એટલે રાતમાં શન કરવા આવ્યા છે અને કેમ સત્તા પાસે ના ચાલે કોઈકને વધારે તાકતવર બનાવો ને તો પરિણામ ભોગવવા પડે ભોગવવા પડે રાજકીય પક્ષ કોઈ પણ હોય નેતા કોઈ પણ હોય એના હાથમાં બહુ તાકાત આપો ને એટલે બેફામ આખલો બની જાય અને અત્યારના રાજનેતાઓ બેફામ આખલા બની જાય સાહેબ એમને પૂછો કે તમે અગાઉ રિઝર્વ પ્લોટ પાંચ વર્ષ પેલા ખાલી કર્યા એ રિઝર્વ પ્લોટ નો હેતુ શું હતો અને તમે ઉપયોગ શું કરી રહ્યા છો તમે અમારા મકાન પાડી દેવાના કોર્ટ મારી પાર્કિંગ માટે આપી દેવાના તમે અમારો હેતુ હતો ને કોમ્યુનિટી હોલ બનાવો લાઇબ્રેરી બનાવો ત્યાં બે પાર્કિંગમાં આપી દો પાર્કિંગ ચાલે તમે હેતુ હેતુ કરો તમે પાર્કિંગ તમારા રિઝર્વ પ્લોટ નો તમે હેતુ ફેર કરો ચાલે તમે અંબાણી ની જગ્યા ચાલે તમે બિલ્ડરો ને જગ્યા આપો ચાલે હવે રબારી બે મકાન બનાવો બે રૂમ બનાવીને બે તો એ કે દિવસે

તો કાલ સરકાર બદલાઈ જશે યુ વિલ બી પનિશ તમને ખબર છે અને આઈ વિલ મેક શ્યોર દેટ મિસ્ટર આનંદ વિલ બી પનિશ્ડ કારણ કે તમે વિધિન વન ડે ચોવીસ કલાકની અંદર તમે કર્યું છે હું એ કાર્ડ મિત્રો હું ખુદ આ બાબતમાં ધ્યાન રાખવા માંગુ છું તમે કેટલી કેટલી જગ્યાએ કાયદેસર ડિમોલ્યુશન અને ગેરકાયદેસર કરો છો રઘુભાઈ એક ટીમ આમની પાછળ લગાવો કયું દબાણ તું કોનું દબાણ તમને ઉપર થી કોનું દબાણ પેલા કોનું દબાણ કોણ કરીશું તમે ચીચી ના ચાકર માત્ર નથી હોતા એ બી કહો તમે નથી હોતા મને સરકારી અધિકારી સાથે હું કામ કરું ને છું તમે તમારી ઓફિસમાં કહી શકો કે આ ગેરકાયદેસર છે એક દિવસ વાળું તમે લઈ નહીં આવ્યા મને મારા બોસ મને મારા બોસ એમ કે તમે જે કોક મર્ડર કરી નાખો તો હું ના કરું મને ખબર છે કે ગેરકાનૂની કહેવાય એમ એક દિવસમાં મકાન ના પડાય તમને ખબર જ છે કોનો આદેશ જાણ ઓફિસ નામ પાંચ વર્ષ પેલા નોટિસ છે આપડે લોકો ક્યાં બેસીને ખાલી તમારે તમને બધા બી પૂછવું છે

તમે જોશો ને અંદર તો તમને આમાં ખબર પડશે કે આ લોકો ગુજરાતના ગરીબોને ગરીબો દેવા માંગે છે મનુવાથી ઠાકોર ના જ મકાન પડશે દલિતના જ પડશે માલધારીઓના જ પડશે અને ચોક્કસ પ્રકારની કોમ આવશે ને તો હાઈવે પણ વળાંક થઈ જશે પણ હાઈવે પણ વાંકા થઈ જશે તમે કોઈ મકાનમાં રહેતો રહેતા હોય સાઈઠ વર્ષ થી સાઈઠ વર્ષ થી માની લો ઇલીગલ થી કેમ માની લો ઇલીગલ તમને કોઈ હાંજી એમ કે કાલે મિસ્ટર આનંદ ગેટ આઉટ મિસ્ટર કોટલા ભાગી જાઓ તો એક દિવસમાં તમારી સ્થિતિ શું થશે આનંદ કાયદો શું કહે છે શું શું થશે તમારી હાલત તમારા બાળ વચ્ચે હાલત શું થશે ઇવન માની લો કે તમારા ઘરે ઘરડા મા તમારા ઘરે કોઈ કોઈ દીકરી કોઈ દીકરી પ્રેગ્નન્ટ હશે તો તમારી હાલત શું અરે એ જવા દો ક્યાં એક નીચે આવે હું તમને કહું આ એક કિલો સાડું છે અહીંયાથી હવે તો ઓફિસર તો ઓફિસરથી બેઠા એને અહીં આવે ને તો હમણાં એને એને બી કહીએ પૂછીએ એક દિવસ નું કોઈ સમાધાન કોઈ કાયદામાં ભારત છે અને મેલધારી મિત્રો બધા રબારી છોકરાઓ બધા અહીંયા હોય કે દલિતમાં માં સમાજમાં છે તેને ઘર પણ જવું જે માયકાંગલાપણા કરે ને એનું કોઈ ના સાંભળે લડે તે જીતે જેને પોતાના મુદ્દાઓની લડાઈ ના લડે એને આ લોકો પતાવી દેવાના છે એમના પોલીસના બળથી એમના કાયદાના કાગળિયાઓના બળથી પતાવી દેવાના આ તમારે એક દિવસ વાળું તમે હું ખાતરી આપું છું તમે બહુ જલ્દી સસ્પેન્ડ કરો બહુ જલ્દી સસ્પેન્ડ કરજો કારણ કે હું

કે કયો એવો ગુજરાતનો કાયદો છે હું આજે જે મારે રાત્રે હું મારા પોતાના વિડીયોના માધ્યમથી બધાનું જે છે કે આમાં આ જમીનોના વેપારમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ વસાહતના જમીનોનો વેપાર કરવા માંગે છે અહીંના ધારાસભ્ય ખુદ પણ હવે આ ધંધામાં સામેલ છે જે મિનિસ્ટર છે અને એટલા માટે તમારા જેવાનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે મારે ખાલી જાણવું એ છે કે કયો કાયદો કહે પાંચસો કરોડનો સોદો થયો લોકો કહે છે પાંચસો કરોડનો સોદો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ વસાહતના કોમન પ્લોટનો કરી ચૂક્યા છે અને એ લોકોને જ્યારે અહીંના ગરીબો રબારી અને બીજા બધા દલિતો એ કહેવા જાય છે ત્યારે એ એવું કહે છે કે તમારે તમારે જમીન બચાવી હોય કોંગ્રેસ વાળાને તમે આજે સત્તા કોની છે અત્યારે સત્તા કોની છે સત્તા ભાજપની છે સત્તા ભાજપની છે ચૂંટાઈ ને ધારાસભ્ય આવે અને લોકોએ જમીન બચાવવાની વાત આવે ત્યારે એમ કે તમે જઈને કોંગ્રેસ વળન કહો તો તમને શેના માટે લૂંટણખાના માટે અહીંયા ધારાસભ્ય બનાવ્યા છે જેમ કૂટણખાના હોય એમ એમના લૂંટણખાના છે મને તમને કાયદાનો મને તમે કાયદાનું ખાલી એક વાક્યમાં બતાવો જગ્યા એવું રેવન્યુ એક્ટમાં એક દિવસની નોટિસમાં ખાલી કરવાનો એવો કોઈ લાઈન છે પાંચ વર્ષ પહેલાની નોટિસ ના ચાલે મિસ્ટર આનંદ પાંચ વર્ષ પહેલાની નોટિસ ના ચાલે મૂર્ખ બનાવવાની વાત ના કરો મૂર્ખ બનાવવાની વાત ના કરો પાંચ વર્ષ નહીં આ બીજી નોટિસ એક દિવસની હોય ના પાંચ વર્ષ પહેલાની નોટિસ અને પછી એક દિવસની નોટિસ હું એમ કઉસો પચાસ માં નોટિસ આપી હતી એટલે એ નોટિસ ચાલે એમ અને શરમ આવી જોઈએ તમે સાત દિવસની નોટિસ આપો તો લોકો ખબર પડે કાનૂની મદદ લેવી હોય તો સાત દિવસની નોટિસનો નિયમ છે આ ભારતીય જનતા પાર્ટીના હું ફરી વખત કહું છું મિત્રો મારા અગાઉના વિડીયો પણ નડ્યા છે આ લોકોને મનુવાદી માનસિકતા વાળા અધિકારીઓ જે છે એ પોતે દલિતોના ઓબીસીઓના મકાન પાડવાનું કાર્ય કરે છે અને આ કાર્ય કરવા માટે આવા જ અધિકારીઓ એક દિવસની નોટિસ આપે મારે ક્યાં પીઆઈ જીંગવાડિયા પણ મારે મળવું હતું કે એમને કીધું તમે આ પોલીસ પ્રોટેક્શન સાથે અહીં આવો છો તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમારી પાસે એવો કયો કાયદો છે કે તમે એક જ દિવસ નોટિસ વાળા મકાન પાડવા પૂછો વ્યવસ્થા બંધારણ માં છે કે નથી તમને એ ખબર છે તમારી પાસે અધુરું ગ્રામ છે મિસ્ટર આનંદ આ જમીન અમદાવાદ મ્યુનિસિપાલિટી નહોતી આ જમીન અહીંયા ગ્રામ પંચાયતની હતી સંપાદન થયેલી છે અને રબારીઓની જે ભરવાડોની માલધારીઓની જે વસાહતો હોય એ બનેલી છે એની આ સોસાયટી બનેલી છે સોસાયટીની અંદરની જમીન હોય એમાં મ્યુનિસિપાલિટીના રિઝર્વ પ્લોટ હોઈ શકે નહીં એ ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ જે છે એ પંચ્યાસી પછીથી નાખવામાં આવેલા છે ટીપી પાડીને સો યુ હેવ હાફ ઇન્ફોર્મેશન તમે અધૂરી માહિતી ઉપર કામ કરી રહ્યા છો તમારી પાસે પૂરી માહિતી હોવી જોઈએ